શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કેમ્પસમાં માતૃ પિતૃ વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ચૌદમી ફેબ્રુઆરીના રોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કેમ્પસમાં માતૃ પિતૃ વંદન દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પસ પ્રમુખ શ્રી ધર્મનંદન દાસજીની ઉપસ્થિતિમાં ડાયરેક્ટર શ્રી કુલદીપસિંહ ગોહિલ તથા આરએફઓ વિદ્યાચલ પર્વત સાહેબ શ્રી હીરાભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને શ્રીહરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના આશરે સોથી વધુ વિદ્યાર્થીઓ અને વાલીએ ધાર્મિક વિધિ સાથે માતા પિતાનું પૂજન કર્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિના પાયાની અનુભૂતિ અને મજબૂતી માટે શાળાને આચાર્ય જીગરભાઈ પટેલ છેલ્લા બે વર્ષથી નર્મદા જિલ્લાની શ્રીહરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં કાર્યક્રમનું આયોજન કરે છે અને સ્ટાફ મિત્રોનો પણ સાથ સહકાર સાથે ખૂબ જ ભાવભીનું વાતાવરણ સાથે આ દિનની ઉજવણી કરવામાં આવે છે.
Good morning. Today's day fourteen February. In all over the world, especially Western countries, it is celebrated as Valentine's Day. But why should we celebrate this when the love is not going to last forever? We should give importance to love that is going to last forever. And for and our Indian culture is truly is a place where parents are honored and respected. From the year two thousand eight, the step has been taken to encourage our young generation to honor and respect their parents. This day doesn't hold only one thing, but has three specifications: Vasant Panchami, Pulwama Shahid Divas and Matru Pitru Vandan Divas. Thank you.
સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગર સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કેમ્પસમાં આજરોજ શ્રીહરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં છેલ્લા બે વર્ષથી હવે ચૌદ ફેબ્રુઆરીના દિવસે વેલેન્ટાઇન ડેની જગ્યાએ અમે છેલ્લા બે વર્ષથી માતૃપિતૃ વંદનાનો કાર્યક્રમ કરીએ છીએ. એમાં ઘણા વાલીઓ ભાગ લે છે અને વાલીઓનો ઉત્સાહ અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ ખૂબ અનેરો હોય છે. છેલ્લા બે વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા તથા યુવા પેઢીને જાગૃત કરવા માટે આવા માતૃપિતૃ વંદના પ્રોગ્રામો અમે કરતા હોય છે. આ વેલેન્ટાઇન ડેનો ખૂબ બહિષ્કાર કરીએ છીએ કે વેલેન્ટાઇન ડે એ વેસ્ટર્ન કલ્ચર છે, એના કારણે આપણી ભારતીય સંસ્કૃતિને ખૂબ ફટકો પડે છે. એથી આજની નવ યુવા પેઢીને વેલેન્ટાઇન ડેનો બહિષ્કાર શીખવાડી માતૃપિતૃનું વંદના કરી જીવનમાં આગળ વધે અને માતા પિતાનો આદર કરી જીવનની પ્રગતિના પંથે આગળ વધે એવી શુભકામના સાથે આજના દિવસે હું એટલું જ કહેવા માંગીશ કે પ્રથમ તો આપણા માતા પિતા સાથેનો પ્રેમ કરો, પછી બાહ્ય વસ્તુઓ સાથે પ્રેમમાં જોડાઓ. એટલે આ ચૌદ ફેબ્રુઆરીને વેલેન્ટાઇન ડેનો બહિષ્કાર કરી હું માતૃપિતૃને વંદન કરી આ કાર્યક્રમને વર્ષો સુધી લઈ જવા માંગુ છું ને આપને આ સંદેશો આપવા માંગુ છું. હું કુલદીપસિંહ ગોહિલ, ડાયરેક્ટર ઓફ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ, કેવડિયા કોલોની.
જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. આજ રોજ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અમારી શાળા શ્રીહરિ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલની અંદર માતૃ પિતૃ વંદના દિવસ ઉજવવામાં આવ્યો છે. અમારી એક વિચારસરણી છે, અમારા સ્વામીની એક વિચારસરણી છે, જેની અંદર અમે બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય અને આપણી ભારતની પ્રાચીન સંસ્કૃતિને ઉજાગર કરી માતા પિતાનું મહત્ત્વ બાળકોને સમજાવવાના અનુસંધાનની અંદર દર વર્ષે માતૃ પિતૃ વંદના દિવસનું આયોજન કરવા કરીએ છીએ અને બાળકો દ્વારા અમારા ગુરુજન, શિક્ષકગણ અને માતા પિતાને પૂજન કરાવી, વિધિસર પૂજા કરાવી અને બાળકોને માતા પિતાનું મહત્ત્વ સમજાવીએ છીએ અને સાથે સાથે માતા પિતા પણ બાળકોને સમજે અને એમને પ્રેમ કરે, લડે ના, અને એ તમામ બાબતોનું મહત્ત્વ બાળકોમાં અને વાલીઓમાં ઉજાગર થાય એ અમારી સંસ્કૃતિ અને અમારો વિચારસરણી છે ગુરુકુલની, જેને અમે આગળ વધારીએ છીએ અને બાળકોમાં સંસ્કારનું સિંચન વર્ષે ને વર્ષે વધતું જાય અને આવનારા ભવિષ્યની અંદર એક પ્રાચીન ભારતનું જે મહત્ત્વ છે એવા જ અમારા બાળકો પણ આવનારા ભવિષ્યની અંદર બની અને સંસ્કારી બને અને સમાજમાં અને ભારત દેશમાં અને વિશ્વની અંદર ભારતનું નામ રોશન કરે એવી અભ્યર્થના સાથે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.